નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ઉનાથી કોડીનાર ખાતે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના વરદ હસ્તે કસુગર મિલના પુનરુદ્ધાર તેમજ આધુનિકીકરણ કાર્યનું ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજાયો. સોમનાથ મહાદેવના દર્શન કર્યા બાદ કોડીનારમાં કહ્યું, હું અને નરેન્દ્રભાઈ જે મિલમાં રાત રોકાયા હતા એનો પુનરુદ્ધાર કરીશું. કેન્દ્રીય ગૃહમંત્રી આજે શનિવારે સૌરાષ્ટ્રના પ્રવાસે આવ્યા છે. અમિત શાહનો આ પ્રવાસ 2 દિવસનો રહેશે, જેમાં તેઓ સોમનાથ, જૂનાગઢ અને અમદાવાદમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે, જેમાં ધાર્મિક, સામાજિક અને વિકાસલક્ષી કાર્યક્રમોનો સમાવેશ થાય છે. કોડીનાર સુગર મિલના પુનરુદ્ધાર તેમજ આધુનિકીકરણ કાર્યના ભૂમિપૂજન કાર્યક્રમમાં અમિત શાહે સંબોધન કર્યું હતું. Reporter Abdul Ghanchi, SD news Gujarati, Una.
આજે હું તાલાલાને કોડીનાર આવ્યો છું ત્યારે હમણાં દિલીપભાઈએ મંચ ઉપર મને યાદ કરાયું કે આ કોડીનાર સુગર મિલની અંદર 2002માં ગુજરાત ગૌરવ યાત્રા લઈ નરેન્દ્રભાઈ આવ્યા ત્યારે હું, નરેન્દ્રભાઈના દિલીપભાઈ ત્રણે આખી રાત આ જ સુગર મિલમાં રોકાયા હતા અને પછી સુગર મિલ બંધ થઈ ગઈ. જેટલી વાર હું કોડીનાર આવું, કોડીનારના ખેડૂતો પકડે કે હવે આનું કંઈક કરો. નરેન્દ્રભાઈએ પણ વચન આપ્યું અને ભાજપાના બધા કાર્યકર્તાઓએ વચન આપેલું અને મોદી સાહેબનું વચન એટલે પથ્થર પરની લકીર. આજે મોદી સાહેબનું વચન પૂરું થવા જઈ રહ્યું છે. આ આખા પંથક અને વલસાડ એના 10,000થી વધારે ખેડૂતોને આ સમૃદ્ધિનો દરવાજો ખોલવાનું કામ આ સુગર મિલોના પુનરુદ્ધાર સાથે ચાલુ થઈ જશે. અને મિત્રો, એની સાથે સાથે એક એવું કહેવાય કે શેરડીની ખેતી કરીએ એટલે પાણીનો બગાડ થાય. આ મિત્તલ સાહેબ અહીંયા બેઠા છે, બંસલ સાહેબ અહીંયા બેઠા છે. આઈપીએલ સાથે રહી સરકારી યોજનાઓનો ઉપયોગ કરી લોન અપાઈ એક એક ખેડૂતને ડ્રીપ ઇરિગેશનથી શેરડી ઉગાડવા માટે પ્રેરિત કરવાનું કામ કરશે. અને આ કારખાનું જ્યારે ચાલુ થશે પછી અનેક પ્રકારની ચીજો એની સાથે જોડી છે, એની હું પછીથી વાત કરું છું મિત્રો. પરંતુ નરેન્દ્રભાઈએ સૌથી પહેલું કામ કર્યું હોય, મોટું કામ ગુજરાત માટે, દેશભરના ખેડૂતો માટે, તો એ કર્યું કે 75 75 વર્ષથી ખેડૂતો માગણી કરતા હતા કે સહકાર મંત્રાલય અલગ બનાવો, એક નવું મિનિસ્ટ્રી બનાવો. કોઈ સાંભળતું નતું, કોઈ ગાંઠતું નતું. તમે મોદીજીને બીજી વાર પ્રધાનમંત્રી બનાયા અને મોદીજીએ સહકારિતા મંત્રાલયની સ્થાપના કરી આપણું માંગ પૂરી કરી દીધી. અને આજે પેક્સ થી લઈ એપેક્સ સુધી, અર્બન બેંક હોય, જિલ્લા બેંક હોય અથવા જિલ્લા બેંકોનું સંગઠન બનાવવાનું હોય, દરેક ક્ષેત્રની અંદર સહકારિતા મંત્રાલયે, કોઓપરેટિવ મિનિસ્ટ્રીએ ઇનિશિયેટિવ લઈ 60 કરોડથી વધારે, 60 કરોડથી વધારે ખેતીના આધારે જીવન ગુજારનારા સૌ ભાઈઓ બહેનો માટે વિકાસના રાસ્તા ખોલી દીધા છે. અને એના અંતર્ગત જ આજ ઇન્ડિયન પોટાશ લિમિટેડ, જેની અંદર 60% શેર મૂડી કોઓપરેટિવ ક્ષેત્રની છે, એના માધ્યમથી આ ત્રણેય સુગર મિલોનો પુનરોદ્ધાર થયો છે.